સવાલ નંબર એક.
જેટલો વધારે હું વધીશ એટલું ઓછું તમે જોઈ શકશો. બતાવો, હું શું છું? જવાબ છે અંગારો.
સવાલ નંબર બે.
ભારતના કયા રાજ્યમાં રેલવે લાઇન નથી? જવાબ છે મેઘાલયમાં.
સવાલ નંબર ત્રણ.
દુનિયાના કયા દેશમાં સૌથી વધારે ગરમી હોય છે? જવાબ છે લિબિયા દેશમાં.
સવાલ નંબર ચાર.
કઈ કસરત કરવાથી જાડાપણું ઓછું થાય છે? જવાબ છે સાયકલિંગ અને સ્વિમિંગ.
સવાલ નંબર પાંચ.
એવી કઈ વસ્તુ છે જેને છોકરીઓ પોતાના બંને હોઠોની વચ્ચે રાખીને ચાટે છે? જવાબ છે લિપસ્ટિક.